સુરતમાં સિંચવાપોરની નંદનવન સોસાયટીમાં મોડી રાત્રે સ્કૂલવાન ચાલકની મોટી બેદરકારી સામે આવી છે.
ઘણા બધા સમાચાર આપણે સાંભળ્યા હશે અને વાંચ્યા પણ હશે કે સ્કૂલ વાન ચાલકની બેદરકારીથી રમતા બાળકનું મોત થયું. આવી જ એક ઘટના ફરી સુરતમાં બની છે, જેમાં બાળક સોસાયટીમાં કારની નજીક રમી રહ્યું હતું અને અચાનક જ કાર ચાલુ કરી રિવર્સ લેતા બાળકનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને બાળકને હોસ્પિટલ લઈ જવામાં આવ્યું હતું, પણ ફરજ પરના ડોક્ટરે બાળકને મૃત જાહેર કર્યું હતું. શારદા સ્કૂલના વાન ચાલક સંજય પટેલની પોલીસે ધરપકડ કરી છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે. પરિવારમાં આક્રંદ જોવા મળ્યો હતો. મહત્વનું છે કે લગ્નના દસ વર્ષ બાદ દંપતીને ત્યાં બાળકનો જન્મ થયો હતો અને એકનું એક બાળક મોતને ભેટતા મા બાપની આંખમાં આંસુ સુકાતા નથી. પરિવારનું કહેવું છે કે બાળકની ઉંમર પાંચ વર્ષની હતી અને તેને બીજો કોઈ ભાઈ કે બહેન પણ નથી. સિંચવાપુર સ્થિત નંદનવન સોસાયટીમાં આ બનાવ બન્યો હતો. આરોપી સંજય પટેલની પોલીસે ધરપકડ કરી જેલના સળિયા ગણતો કરી લીધો છે. આરોપી સંજય પટેલ કે જે શારદા સ્કૂલની વર્દી મારતો હતો અને બાળકોને શાળાએથી ઘરે અને ઘરેથી શાળાએ મૂકવા અને લઈ જવાનું કામ કરતો હતો. પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો છે અને આસપાસના સીસીટીવી પણ ચેક કરી માતા પિતાના નિવેદન નોંધ્યા છે.